રેગ્યુલર અમારા વિડીયો આવશે, તો ભાઈ ચેનલને છે ને હવે સપોર્ટ કરજો. હવે છે ને કાયમી માટે બ્લોક આવવાના છે અમારા આ ચેનલ ઉપર. તો
જવાનું છે રત્નેશ્વર, હાલીને જાવી છે તો હાલો બધા રત્નેશ્વર દર્શન કરવા.
એમ ગીતા, કેમ તું ઢાળ સીડ્યા હતા?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હા, કેમ કે દરિયાનો પવન આવે ને એટલે મજા આવે.
બાકી દીકરી છે ને બધા ચેન નાખે છે. તો મસ્ત મજાના છે ને કબૂતરા બધા છે ને ઉડે છે. તો આ છે ભાઈ અમારા ગામની જોવો ગુફા. અત્યારે છે ને ગુફામાં પાણી આવે છે એટલે જાતા નથી, નકર અહીંયા જો આવું કંઈક મંદિરનું સીન આવે છે. કેમ આવે છે એ કોમેન્ટ કરજો. આવું સીન છે ને મજા જ આવ્યા કરે. નાના છોકરા કરતા હરકત વધારે કરે આ તો.
એકલો છે, કેવો મસ્તીનો છે સફેદ. મેન ઘરે પૂગી હવે તો હું.
એવું છે ભાઈ. સંગીતા તો છે ને માન માન ક્યારે પૂગી એમ કે છે ને. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં છો? હું પણ મજામાં છું. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ. કેમ કે ભાઈ 9 વાગી ગયા છે ને આપણે છે ને બ્લોગ કરી દીધો છે. ચલો એ ભાઈ આજ છે ને પગપાળા જવાનું છે રત્નેશ્વર મહાદેવ, અમારા દરિયા કિનારે આવેલા મહાદેવના દર્શન કરવા. કેમ કે ભાઈ શ્રાવણ મહિનો બેસી ગયો, આપણે છે ને બ્લોગ નથી ઉતાર્યો કોઈ. જો કે આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરીએ હવે, તો બ્લોગ નહોતો ઉતાર્યો. અને આજ છે ને બધા અમે હાલીને જઈએ છીએ. ગાડી હતી ને ગાડી મેં કીધી હતી કેડામાં, અમારા જૂના ઘર છે ને ત્યાં કેડામાં. ને અમે છે ને આજ પ્લાન કર્યો કે મેં કીધું બધા હાલીને જઈએ, મોજ કરીએ. ને ભાઈ ઘણા ખરા મિત્રની છે ને પહેલાંના વિડીયોમાં કોમેન્ટ હતી કે ભાઈ સંગીતા કેમ વિડીયોમાં નથી આવતી? તો ભાઈ સંગીતા છે ને પપ્પાની ઘેર ગયેલી હતી ને એટલે વિડીયોમાં નથી આવતી. ને હવે છે ને રેગ્યુલર અમારા વિડીયો આવશે, તો ભાઈ ચેનલને છે ને હવે સપોર્ટ કરજો. હવે છે ને કાયમી માટે બ્લોક આવવાના છે અમારા આ ચેનલ ઉપર. તો છે ને ભાઈ આજ છે ને સંગીતા જો હાલીને જાય છે. આજ છે ને બધા હાલીને હાલીને જાય, મારા કાકી ને બધા છે ને હાલીને હાલીને જવાના છે રત્નેશ્વર મહાદેવ. તો છે ને ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને આપણે જઈએ છીએ રત્નેશ્વર. તો છે ને મસ્ત મજાનો પબ્લિક પણ જાય છે ને આવે છે કે છે ને બધા આપણે દર્શન તો કરવા જ જોશે. કેમ કે આજ છે ને ઝાઝા દિવસ પછી મહાદેવના દર્શન કરવા શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ગયા હતા, પછી ના નહોતા ગયા. એટલે સંગીતા જો શું કે સંગીતા?
હર હર મહાદેવ બધાને. તો હેને જવાનું છે રત્નેશ્વર, હાલીને જાવી છે તો હાલો બધા રત્નેશ્વર દર્શન કરવા.
એમ હા ભાઈ સંગીતાને છે ને પહેલી વાર હાલીને લઈ જાઉં છું.
હા
હા થાકી જવાની છે.
હા,
તમે વિડીયો બન્યા રહેજો. જો મારા કાકી ઓલી છે ને મારા કાકાને છોડીને બધા છે ને.
ગરમી બહુ થાય, ગરમી બહુ થાય, વરસાદ આવવાનો.
હે ગરમી થાય તો ભાઈ જો સંગીતાને છે ને ગરમી થાય છે. તો મારા કાકી છે ને કંઈક જોવે છે ને હાથમાં છે ને થેલીમાં બધા ચોખા લીધા છે. શીકલાને નીરવાના છે ને એટલે ચોખા લીધા છે. કેમ કે ત્યાં છે ને ભાઈ પક્ષીઓ બહુ ઝાઝા છે એટલે એની નીરવા હાટું છે ને ચોખાને એવું લઈ લીધું. તો ચાલો હવે છે ને આપણે મહાદેવના દર્શન કરવા જઈએ અને તમને બતાવું આજ છે ને આજ મસ્ત રિઝલ્ટ આવશે. કેમ કે ભાઈ આપણે છે ને ફોને બદલાઈ લીધો છે, એ તો તમને ખબર જ છે. કેમ કે ફોન બગડી ગયો હતો એટલે જ વિડીયો નહોતા ઉતારતા. ને હવે છે ને રેગ્યુલર સંગીતા હવે વિડીયો ઉતારવાની છે, આપણે નથી ઉતારવાનું. સંગીતા ઉતારીએ ને?
હા, હવે અમારે દરરોજ ઉતારવાનો છે, કેમ કે આપણે તો ઘરે તો આખો દી, એટલે હવે બ્લોક ઉતારવાનો હશે.
હમ હા, જો આ સંગીતા પાસે ફોન છે ને, એ ફોન પેલા આપણી પાસે હતો. બતાવી તો કેવો કરી નાખ્યો, બતાય આમ, બતાવી તો આમ જો કોમ્બો ઉપાડી લીધો.
હા, જો આમાં ઉતારતા કોમ્બો ઉપડી ગયો.
જો હાવ ઝાખો ઝાખો દેખાય, હાવ કોમ્બો છે ને ઉપાડી લીધો હો, એટલે છે ને આપણા બ્લોગ નહોતા આવતા. ને હવે છે ને રેગ્યુલર આવશે આપણા બ્લોગ. ને આપણે છે ને પાછો જૂનો ફોન લઈ લેવાનો છે. આ ફોન છે ને સંગીતાને આપી દેવાનો છે. ભાઈ સંગીતા શું ઘેરે હોય, આપણે છે ને હીરા ઘસવા જઈએ છીએ, તમને ખબર જ છે. તો ચલો હવે છે ને મહાદેવના દર્શન કરાવું તમને આજે. આપણે છે ને દરિયા કિનારે પૂગી ગયા છીએ ને, કેમ કે રત્નેશ્વર હજી છે ને થોડુંક સેટું છે, પણ આપણે છે ને પૂગી ગયા છીએ. ને આ છે ને આપણા ગામનું શમશાન છે. જો આ ટાઈપનું અમારું શમશાન છે આખું. અને દરિયો છે ને આખો ભરાય છે. જો બલપા જોઈએ દેખતા છે સંગીતા. જો કેમ રહ્યું?
થાકી ગઈ, થાકી ગઈ.
હે થાકી ગઈ? તો ભાઈ છે ને ખાલી અડધો કિલોમીટર જ થાય અમારે દરિયા કિનારો. પણ આ સંગીતા છે ને હાવ થાકી જાય, હાલી જ નહીં શકતી. કા
આમ જાડું શરીર રહ્યું ને એટલે ન હલાય ઘડીક.
એવું છે ને, જાડું શરીર છે ને એટલે ન હલાય.
દરિયો ખાલી છે જો,
હે ભાઈ દરિયો ખાલી છે પણ અંદર શિવલિંગના દર્શન નહીં થાય, કેમ કે ત્યાં છે ને પાણી આવી ગયું છે, એટલે છે ને શિવલિંગના દર્શન નહીં થાય. ઓલા ઢોરા ઉપર છે ને ત્યાં રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. રત્નેશ્વર પૂગી ગયા છે, પણ આ દરિયા છે ને આખો ભરાઈ ગયો ને તે પવન બહુ આવે એટલે છે ને આપણા ફોનમાં એટલો બધો અવાજ નહીં આવે, પણ કવર કરી લેજો થોડું ઘણું. રત્નેશ્વર પૂગવા પૂગવા થઈ ગયા છે. સંગીતા કેમ રોજ ઢાળ સીડ્યા હતા?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હા, કેમ કે દરિયાનો પવન આવે ને એટલે મજા આવે.
હા, જો આ છે ને દરિયો આખો ભરાઈ ગયો છે. જો ખાલી 15 મિનિટમાં છે ને દરિયો આખો ભરાઈ ગયો. જો આ બધા છે ને પલોટ થઈ ગયા છે ને અહીંયા તો આ છે ને આખો જંગલ વિભાગ છે. જો બધા થાકી જાય ને તો પોરો ખાવા ઉભા રહી ગયા. કેમ રહ્યું?
થાકી ગયા તા ઉભા રહી જાય ઘડીક વાર. હવે તો થોડુંક છે.
આ તો આ છે ને ભાઈ મંદિર છે, આવું છે કંઈક અમારે રત્નેશ્વર મહાદેવનું મંદિર. તો ભાઈ છે ને જો અમે છે ને કબૂતરા ને એવું છે એટલે એની હાટું છે ને શ્રેણી લાવ્યા છીએ. તો ચાલો હવે છે ને તમને ડાયરેક્ટ છે ને અંદર જઈને દર્શન કરાવો. તો જો અહીંયા છે ને મસ્ત મજાના છે ને કબૂતરા છે. સંગીતા તો શેણ તો નાખવા માંડી, પેલા દર્શન કરવા ને જ આવે કે પેલા છે ને ચીકલાની કે શેણ નાખી દેવી. તો આ કાકી દીકરી છે ને બધા ચેણ નાખે છે. તો મસ્ત મજાના છે ને કબૂતરા બધા છે ને ઉડે છે. તો આવું સીન તો છે ને ભાઈ દરિયા કિનારે કાંઈક જ તમને જોવા મળે, બાકી આવું સીન છે ને તમને જોવા કાંઈ ન મળે. સંગીતા તો બધા ચીકલાને છે ને શેણ નાખવા મળે. જો એવા મસ્ત આવું લોકેશન છે ને તમારે જોવું હોય ને તો અમારે રત્નેશ્વર મહાદેવે જ આવવું પડે, નકર બાકી છે ને બીજું આવું કાંઈ સીન ના આવે. તો જો આવા છે ને કબૂતરા છે ને ભાઈ આવું નજીક વયા જાય ને તોય નથી ઉડતા. જો ગાડીનો અહીંયા છે ને ગાડી છે ને ગાડીનો અવાજ આવે ને એટલે છે ને આ કબૂતરા ઉડે, બાકી છે ને પાસે વયા જાવ ને તો કબૂતરા ન ઉડે. સંગીતા પાસે છે ને જો મસ્ત મસ્ત આવું સીન છે ને કાંઈક જ આવે તમારે. આવ નજીક વયા જાવ ને તોય ન ઉડે. જો કેટલા જ કબૂતરા છે. સંગીતા છે ને ચણ નીકળે છે. જો આવું છે કંઈક અમારે રત્નેશ્વર મહાદેવ. તો આપણે છે ને હવે અંદર જવાનું છે દર્શન કરવા. કબૂતરા છે ને હજી આવે જ છે. જો કેટલા કબૂતરા થઈ ગયા થોડીક વાર. તો હજી અમે નીચેના ભાગમાં છે ને બહુ ઝાઝા બેઠા છે ને ઉડે છે ને સંગીતા હજી છે ને આવે. કેમ કે ભાઈ છે ને આ સંગીતા કહે કે પહેલી વાર જાઉં છું ને એટલે છે ને સૈણ લેતી જાય. જોઈ હા હા કેવું ફીલ આવે જો, આવું ફીલ તો કાર્યકર્તા આવે તમને. ભાઈ છે ને આપણે દર્શન કરીને આવ્યા છીએ બહારની સાઈડ, દર્શન તમને અહીંયા કરાવ્યા છે. આપણે છે ને હવે જો આમ દરિયા કિનારે છે ને જઈએ છીએ, અહીંયા છે ને ધ્યાન રાખવું પડે, કેમ કે ભાઈ પગથિયા છે ને બધા હરે એવા છે. તો જો અહીંયા એક પણ શિવલિંગ છે મસ્ત મજાનું. તો આ ભાઈ છે ને શિવલિંગનું સીન જુઓ તમે, કેમ કે આ દરિયા કિનારો ને પાછો ઓલપન સાઈડ જંગલ વિભાગ, એટલે મજા થયા કરે. સંગીતા જો કંઈક ગોતે, જો શું ગોતે
કઈ નહીં, ખાડા ભર્યા નહીં સબ.
એવું છે. તો ભાઈ છે ને અહીંયા છે ને પવન બહુ આવતો એટલે છે ને થોડોક કવર કરી લેજો તમારી રીતે, કેમ કે પવન છે ને આ જતી છે. ને આ છે ભાઈ અમારા ગામની જોવો ગુફા. અત્યારે છે ને ગુફામાં પાણી આવે છે એટલે જાતા નથી, નકર છે ને તમને અંદરના દર્શન કરાવવા તો અંદર છે ને મસ્ત મજાની છે ને એક શિવલિંગ છે. તો આવું છે કંઈક અમારા રત્નેશ્વર મહાદેવનું સીન જોવો તમે, એક જ નંબર, કાંઈ ઘટે એવું જ નથી. તો ભાઈ જો દરિયો છે ને આખો ભરાઈ જવાનો છે આગળ આગળ છે ને દરિયો ભરાય ને એટલે આ ગુફાની માથેથી પાણી ઉડે ને એ જોવાનું સીન જ અલગ હોય. પણ હવે જો ખોટી થશું તો તમને પાછા બતાવશું. તો અને પાણી છે ને આ શિવલિંગ લગી આવી જાય, આ શિવલિંગને છે ને જળ અભિષેક કરાવે ને પછી દરિયો છે ને ખાલી થાય. આવું છે કંઈક અમારે રત્નેશ્વરનો મહિમા. નીચેની સાઈડ છે ને બધે દર્શન કરીને બી આવ્યા છીએ ને અહીંયા જો આવું કંઈક મંદિરનું સીન આવે છે, કેમ આવે છે એ કોમેન્ટ કરજો. આવું સીન છે ને મજા જ આવ્યા કરે. સંગીતાની જો આ ડુંગરો ચડવાનો છે ભાઈ, સંગીતા જો હાલી આવે. જો આવે છે ને આવા ઢાળ છે ને ઢાળ ઉપર ચડીએ છીએ ને આ ઢાળ છે ને આખો ચડવાનો છે ને ઓલપાની સાઈડ છે ને આપણે છે મસ્ત મજાનું લોકેશન, તો ત્યાં છે ને જવાનું છે. કેવું રોજ ભોળાનાથના દર્શન કરી મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
ફરવા આવવું હોય તો અહીંયા અવાય કે?
હા, મજા આવે. બધા તમે આવો ને આવજો અહીંયા રત્નેશ્વર, મજા જ આવે.
હા ભાઈ છે ને આ છે ને ફરવા લાયક છે ને આ સ્થળ છે મસ્ત મજાનું, કેમ કે અહીંયા છે ને ભાઈ ઘણા છે ને બહુ દૂર દૂરથી છે ને દર્શન કરવા આવે છે. તો ભાઈ છે ને ક્યારેક છે ને અહીંયા અમારા રત્નેશ્વર મહાદેવનો છે ને ઇતિહાસ બહુ જૂનો છે, જાણવા જેવો છે. તો આ છે ને અહીંયા ફરવા આવો એકવાર, મજા જ આવી જાય તમને. એ છે ને ધજા તો ભોળાનાથની ઘણી જોઈએ છે, પણ એવડી મોટી ધજા છે ને તમને કાંઈક જ જોવા મળે. જો એવડી મોટી ધજા છે. અહીંયા સંત દેવીદાસ ને મોટેવીદાસ પણ આવી ગયેલા છે આ જગ્યા ઉપર. નીચે તમને શિવલિંગ ગુફામાં કહેતો હો ને ત્યાં પાંચ પાંડવો દ્વારા છે ને ત્યાં શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે. ને અહીંયા છે ને ધાર માથે ચડી ગયા છે એટલે પવનનો અવાજ વધારે આવતો હોય છે. પણ આ છે ને પેલા રક્તપિત્ત રોગ નીકળતો ને એની અહીંયા અંદર છે ને શિવલિંગ ઓલી છે.
શિવલિંગ. તો આ રીતે એના મંદિર બનાવેલા છે. અને અહીંયા છે ને પેલા સંત દેવીદાસ ને અમર દેવીદાસ બેઠા હતા ને ત્યારે અહીંથી છે ને પેલા પાંચ દરિયામાં પધરાવી દેવામાં આવતા એમ કહેવામાં આવે છે. તો એ છે ને અહીંથી પધરાવતા હતા ત્યારે સંત દેવીદાસ ને અમર દેવીદાસ છે ને સામે ડુંગર દેખાય ને ત્યાં કોટડા છે, ત્યાંથી છે ને અહીંયા દરિયા કિનારે હાલીને નીકળ્યા હતા ત્યારે એ છે ને રક્તપિત્તિયા રોગવાળાને છે ને બધાને પરબ લઈ જતા, એવું બધા પહેલાના લોકો કહેવામાં આવે છે. તો આવું છે કંઈક અમારે રત્નેશ્વર મહાદેવ. તો આવો તો તમે દર્શન કરો, મજા જ આવી જશે તમને. માસે છે ને મસ્ત મજાનો એક છે ને રામાપીરનો ઓવડો છે એવડો મોટો. આ રામાપીરનો ઓવડો છે. આપણે અંદર કેમ કે અહીંયા છે ને અત્યારે તાળું મારેલું છે એટલે નહીં જાય. બાકી રામાપીરનો ઓવડો છે, તમે ધજા પણ જોઈ શકો છો. મસ્ત મજાનો છે ને રામાપીરનો ઓવડો છે. ને આનપાની સાઈડ અમારે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. આવી માથે કંઈક બેસવાની બેન્ચીસ ને એવું બધું છે. ને સંગીતા તો અહીં બે ગઈ. કેમ રહો સંગીતા?
આની ઉપરથી ના માયમાન ને તે થાકી ગઈ હાલીને તે.
એવું છે ભાઈ, સંગીતાનો અવાજ છે ને તમને નહીં આવતો હોય, કેમ કે એને છે ને બોલવાની ફેર જ નહીં રહી કા.
કેમ કે માણસ પલ્લી ગઈ, આખી થાકી ગઈ.
એ જો ભાંગો નાખે.
કેમ કે હજી પાછું હાલીને જવાનું છે એટલે પૂરો ખાઈ લેવી ને પછી આ હકારીને લઈ જા.
હા ભાઈ, સંગીતાને છે ને આને છે ને પરાણે હકવીને લાવ્યો, નકર છે ને એને ગાડીમાંથી આવું હતું, પણ મેં કીધું છે ને હાલીને તને આજ લઈ જવાની છે રત્નેશ્વર. તો છે ને હવે છે ને થોડીક વાર પોરો ખાઈ લઈને બહાર નીકળીએ. કેમ
હા,
માથેથી પાછા દરિયા કિનારે વી આવ્યા છે ને આનપાની સાઈડ મંદિર રહી ગયું. તાર છે ને એની માથે રહી ગઈ હતી ને અમે છે ને આનપાની સાઈડ વી આવ્યા. આ બેન અમારે તો ધોળો વેકરો ભરવા માંડ્યા. સંગીતાને તો, સંગીતાને કેમ રો
મજા આવે. હવે ઢીકલા કરું વેકરાના ઢીકલા કરું.
વેકરાને ઢગલા કરે તો ગાંડું
મારે ઓલું પાણી આવે ને ત્યાં સુધી અહીં બેહવાનું છે.
એવું છે. તો ભાઈ દરિયો છે ને જો અહીંયા પૂગી ગયો કે પાણી અહીંયા આવે ને ત્યાં લગી બેહવાનું છે એમ કા મજા આવે દરિયામાં.
હા, મજા આવે દરિયામાં નાવાની.
ભાઈ તો આને દરિયામાં નાવું એટલે ભાઈ તારે દરિયામાં ને નાવું એમ કરતા આમનો મારી છે. જો આમ નાના છોકરા કરતા હરકત વધારે કરે. આ તો
વેકરો હે કેવો મસ્તીનો હે સફેદ.
સફેદ રેકડો હો ભાઈ, જો સફેદ વેકરો છે.
ઘેરે લઈ જવાનો છે.
આનપન સાઈડ છે ને કાળો છે ને અહીંયા ધોળો. આ દરિયામાંથી છે ને આવેલો છે મસ્ત મજાનો. અહીંયા જો મંદિર છે, અહીંથી છે ને તમને આખું મંદિર દેખાય. શોખો ને તારું ને જો બધા પબ્લિક છે ને બહુ જાજુ છે અહીંયા. આપણે છે ને હવે રત્નેશ્વરથી છે ને પાછા ઘર તરફ નીકળી ગયા છીએ. સંગીતાની બધા જો પાછળ હાલ્યા આવે છે.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
હે થાકી ગઈ, થાકી હે
થાકી ગઈ, મૈન મૈન પુગાય, મૈન મૈન ઘરે પૂગી હવે તો હું.
એવું છે ભાઈ. સંગીતા તો છે ને માન માન ક્યારે પૂગી એમ કહે છે ને વાહે છે ને આ કાકીની છે ને બધા સફેદ વેકરો ભરેલો છે, તો એ છે ને બધા સફેદ વેકરો લઈને આવે છે. ને આજ છે ને ભાઈ પબ્લિક છે ને રત્નેશ્વર બહુ જાજુ હતું, અતિશય પબ્લિક હતું. એમ કે સાહેબ શ્રાવણ મહિનો હાલે ને એટલે ભોળાનાથના તો દર્શન કર્યા વિના હાલે જ નહીં. આપણે છે ને ઘણી વાર આવી ગયા રત્નેશ્વર, તો આપણે છે ને જો હજી પબ્લિક છે ને બધું જાય જ છે રત્નેશ્વર. તો આ છે ને બધા જાય છે.
જો ગાડી છે ને એક તારી છે ને બધી ચાલે જ છે, કેમ કે માણસ આવે ને જાય, આવે ને જાય એવું છે ને, પબ્લિક ચાલુ જ છે ને. રત્નેશ્વર છે ને મજા જ આવ્યા કરે ને. આવો છે અમારે રત્નેશ્વરનો કેડો કંઈક મસ્ત મજાનો. જો પબ્લિક છે ને બધી, જો જો ગાડી છે આ રીતે છે ને, આવો કંઈક કેડો છે ને બધે છે ને આરસીસી રોડ છે, થોડોક દરિયા કિનારો છે ને ત્યાંથી ખાલી છે ને થોડોક ઓલો કેડો ખરાબ આવે છે, બાકી ગાડીને એવું બધું નીકળી જાય ને. વાગી ગયા કેટલા જોવો તમે, 2:45, 45 જેવું થવા આવ્યું, 41 થઈ છે. આજ છે ને બહુ રત્નેશ્વર ખોટી છે. આજ છે ને હાવ થાકી ગયા છે. સંગીતા તો છે ને હાવ થાકી ગઈ, હાવ થાકી ગઈ ને.
હા, થાકી ગયા, હળવું વહેલા જ આવી હવે.
હા, હવે મજા આવી જાય. આ છે ને આ બધો જંગલ વિભાગ છે, એટલે અહીંયા છે ને પ્રાણીઓનો બહુ બીક લાગે. સંગીતા તો છે ને બીતી કા.
હા, પેલા મને એમ થયું કે હાલીને ન જાવ, ગાડી લઈને જાવ, પણ આ મને પરાણે અકારીને લાવ્યા. હું કહું ના આડા દીપડા બેઠા હોય તો.
સંગીત સંગીતા છે ને બીતી. આ છે ને મજા આવી ગઈ છે. હવે છે ને આપણે આ વિડીયોનો અહીંયા છે ને એન્ડ કરી નાખવો છે. વિડીયો નકર છે ને બહુ લાંબો થઈ જાય, તો આ વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, નાની એવી કોમેન્ટ કરતા રહેજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય.